ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર ગુજરાત રાજ્યના ખેડૂતોને દેવા માફ કરવા લખવામાં આવ્યો પત્ર કુમાર કાનાણીએ લખ્યું બદલાતા મોસમને લઈ ખેડૂતે વારંવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે જેના કારણે ખેડૂતો દેવામાં ડૂબતો જાય છે સરકાર ખેડૂતોને સહાય આપવાનો પ્રયાસ કરે છે પરંતુ નુકસાની ભરપાઈ સહાયથી થઈ શકે નહીં આ કારણે સરકારે ખેડૂતને દેવા મુક્ત કરવા માટે તેનું દેવું માફ કરવા વિચારવું જોઈએ બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચાઓ બંધ કરી

દર વખતે સહાય આપે છે સહાય આપવાનો પ્રયાસ કરે છે પરંતુ આ સહાયથી ખેડૂતોની જે નુકસાની છે ભરપાઈ થતી નથી આ વખતે આપણે છેલ્લે જોયું આ વરસાદની અંદર ખેડૂતનું ખૂબ મોટું નુકસાન થયું છે સર્વોચ્ચ ગયું છે કારણ કે અત્યાર સુધીનો જે કઈ ખર્ચો કરવાનો હોય એ ખાતર હોય દવા હોય બિયારણ હોય મજૂરી હોય આ તમામ ખર્ચો લાગી ચૂક્યા પછી મુખમાં આવેલો કોળવ્યો તૈયાર માલ ખેડૂતનો જતો રહ્યો છે એટલે ખેડૂત ને સહાય તો સરકાર કરે છે પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું અને ખેડૂત દેવેદાર થતો જાય છે એટલે હું એવું માનું છું કે ખેડૂતને જો બેઠો કરવો હોય અને ખેડૂતની જે વાત છે એની જે પીડા છે એની જે વેદના છે એની જે લાગણી ને માગણી છે એ માગણી ખેડૂતનો અવાજ મેં સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે પ્રોજેક્ટ માટે એવા ઘણા બધા પ્રોજેક્ટો હોય છે જે હાલ પૂરતા કરવાની જરૂર નથી હોતી કોઈ ઇમરજન્સી નહોતી હોતી કે આ પ્રોજેક્ટ આજે કરવો જ છે એ સમય પછી થોડા સમય પછી કે વર્ષ પછી કરીએ તો પણ ચાલે હોય છે એવા પ્રોજેક્ટો પણ બંધ રાખીને પણ કરકસર કરીને સરકારે એ બજેટ આ ખેડૂતના જેવા માફીઓમાં વાપરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ એવું ચોક્કસપણે હું માનું છું